એ દીપડી, એ દીપડી, એ દીપડી, આપણે કેટલા વર્ષથી બાજી છે? ચાર વર્ષથી હેરાન થઈ. બોલો એ બધી કેટલા વર્ષથી? ઊંચી આંગળી કરીને બોલજો, ભગવાન માથે રાખીને. ચાર વર્ષથી હેરાન છે કે નહીં?
દાદાએ તો ચશ્મા બસમાં પહેર્યા હે દાદા?
સમસ્યા જોઈ છે ને, મોતી આવી ગયા તો મોતી ઉતરાવા પડ્યા,
જોતા જોતા આંખોમાં મોતિયા આવી ગયા અને મોતિયા ઉતરી ગયા.
મોતી આવી ગયા, ઉતરી ગયા, પણ હજી આ ન ઉતર્યું.
પોર અમને આવડી આવડી જીવાતું આયા, પોર અમને આવડી આવડી જીવાતું આયા.
એમ
પૂછી જો જીવાતું. મેં માથે ડોલ ભરી અને વૈંઢામાં નાખી આવી. અને હું એક મહિનો મારા નણંદ આમ રહેતી હતી ને, હું મારો છોકરો અહીંયા હુવા ગયા રાતના. સાચું બોલ, આમાં ટાંકી પડી જાય વીસી પાંચ કે કાયમ ટીપ લેવા જાવી, આમાં મને ટાંકી પડે.
એમ
હવે કોકના ઓટલા ઉપર હાલી, નીચે હાલ નીચે હાલ. હવે કાયમ ઝઘડા કેટલા કરવા? હું તો આમાં હાલું.
સાચું. આમ તો પાણી અને ગટરની સમસ્યાને લઈને રોજ શેરીમાં અંદરો અંદર બેનો બાંધતા હોય, પણ આજ રજૂઆતને લઈને એક થયા છે ત્યારે અત્યારે એના વિશે વાતચીત કરવા માટે અને વાસ્તવિકતા જાણવા માટે, કારણ કે અત્યારે જે નળની અંદર પાણી આવે છે ને પાણીની સ્થિતિ હું તમને બતાવું. અહીંયા આવો. આ ટીપણું માજી ક્યારે ભર્યું તમે?
કાલે પાંચ વાગે, પાંચ વાગે.
કાલ પાંચ વાગે તમે ટીપણું ભર્યું, બરાબર?
હા હા,
કાલ પાંચ વાગે ટીપણું ભર્યું છે અને આ ટીપણાની અંદર તમે રીતસરનું જુઓ, આ છે આખે આખું કદડાવાળું રીતસરનું તમે જુઓ, ડોરું પાણી આમાં હે.
ટાંકો ન ભર્યો જો,
આવું જ પાણી આવે હે
આવે જ આવે, આવું જ આવે. કાલ પાંચ વાગે ટાંકો ન ભર્યો, ટીપણું ભર્યું.
એમ?
હા, એ ટાંકો તો પંદર દિવસે ભરેલો જ હતો.
હા, એમાં આ પાણી મિક્સ થાય પાછું કદડો થઈ જાય.
નો કર્યું, નો કર્યું. હા, નો નો ભર્યો.
હા, એમ એમ નહીં હે બેનું, બધી આ પાણીની ને એનું ખરેખર આવું જ છે આ બાજુ
આવું જ હાલે, આવું તો
ખરાબ જ આવે છે પાણી.
એમ
કાકા સાહેબ ચાર મહિના હુતા હુતા પાણી પીશું. આવું ખરાબ ખરાબ દર ચોમાસે ચાર વર્ષથી હેરાન થઈ.
એમ?
બોલો એ બધી કેટલા વર્ષથી?
હા
ઊંચી આંગળી કરીને બોલજો, ભગવાન માથે રાખીને. ચાર વર્ષથી હેરાન છે કે નહીં?
હા, સાચું તમારું,
અને મત મત દેવા ટાણે કેટલા હેરાન હતા. હું અહીંયા જાઉં, હું અહીંયા જાઉં. અત્યારે અમારો ધણી કોઈ નથી, અમારો ધણી ઉપર વાળો.
સાચું તમારું. અને ઉપર વાળો તો ચોખ્ખું પાણી જ આપે હે ને, એ તો ફિલ્ટર કરીને ચોખ્ખું પાણી. હે, આ નળમાં કે ટાંકામાં જઈને કઈક ગોબરું
આવે તો શું ખરાબ શું કરીએ?
હું અમદાવાદની છું, અમદાવાદમાં આવું ન ચાલે.
થઈ જાય કા એમ?
હું અમદાવાદની છું, વાળો દેરિયાની. આ એક ઓલા બેને અમદાવાદના છે, પણ અમને પૈણાયા આયા ને તે અમે આવું ચાર વર્ષથી પાંચ વર્ષથી સહન કરી છે.
હા,
અંદરો અંદર બાજી છે, અંદરો અંદર.
એમ
એ દીપડી આપણે કેટલા વર્ષથી બાજી છે?
સાચું
પાણી કેવી તકલીફ છે
ત્રણ વર્ષથી બાજી છે.
એમ ને?
તો
સાચું તમારે. એટલે ત્રણ વરા પાંચ વરાથી તમારી આ રજૂઆત છે, પણ કોઈનું બેનનું નથી સાંભળતા ને કોઈ.
કોઈ નથી સાંભળતું. આમાં બધે આમ નામ ગંદકીમાં જવું પડે છે અમારે.
સો સો
જે ગટર કરી છે ને ઈ ગટર જ અમને ફિટનેસ. આટલા આટલા પાઇપ છે, આટલા આટલા પાઇપમાં આટલી આટલા માણસનું પાણી આટલા ગ- પાઇપમાં કેમ જાય?
સાચું
હાલો, આટલો પાઇપ તો હોવો જોઈએ ને.
હમ
આટલા પાઇપ તમે ખોદીને જો, આવડો પાઇપ નીકળશે તો આખી શેરીના નાશે ધોશે બધું, વરસાદનું પાણી કે એમાં નીકળે, કચરું હલવાઈ જાય.
એટલે વરસાદનું પાણી પ્લસ ઘરનું પાણી પ્લસ આ ગટરનું પાણી, આ બધુંય ભેગું થઈ ગયું એમ ને?
અમે ઘરમાં ગટરનું પાણી ઘરમાંથી ઉલેચી ઉલેચીને બારે કાઢી ભાઈ.
હમ
આ ગટરનું પાણી આવે, ઘર વરસાદનું પાણી આવે, બધું અમારે ઘરમાં ભરાય ને અમારે ઉલેચીને બારે કાઢવું પડે.
મારે તો પરમદી જાવ, આ પાઇપ
અમારે ઘરમાં ઘરે
એમને આમ આમાં રોહિદાસપરાની અંદર, વીસીપરાની અંદર રહેતા કેટલાક માણસો હશે?
ઘણા બધા માણસો.
વસ્તી તો જાજી હશે કા?
વસ્તી તો જાજી, આખો રોહિદાસ બરા છે.
હે
મારે તો અહીંથી સાહેબ જો પાઇપ મૂક્યો છે ને,
વસ્તી જાજી છે.
હા, એમ ને?
અહીંથી ગંદકીનું પાણી આવ્યું. મેં ચાદરનો ડૂચો માર્યો, અરે ચાદર, મેં કીધું બધું અંદર આવશે.
હા હા, સાચું તમારું,
હવે મારો છોકરો સુઈ ગયો. હું રાતે એક દોઢ વાગ્યા લગી વરસાદ હતો ને, પછી મેં ચાદરનો ડૂચો માર્યો, અહીંયા રહ્યું ને પાણી. સવારે કીધું વયું જાય. સવારે ઉઠીને તો મારો છોકરો બાર વાગે શું કે માં પાણી અંદર આવશે. મેં કીધું તું સુઈ જા, નહીં આવે. પણ મેં અહીંયા ડૂચો માર્યો ચાદરનો કે ઓલું ગંદકીનું પાણી અંદર આવવા માંડ્યું.
સાચું.
હવે રાતે એક વાગે કેના ઘરે જાય?
હમ સાચું તમારું,
હે
કોલેરા નો ફાટે તો શું થાય?
સાચું તમારું.
ગંદકીનું પાણી હોય માણસો તો
પછી મને મેં અહીંયા ડૂચો માર્યો.
એટલે માંડ નાની મોટી મજૂરી કરીને
માંદા જ થવાના, કોલેરા જ ફાટો ને. નાના છોકરાઓ બધા
હા, અમે મજૂરી જ કરી છે,
મહેનત કરીને બે પાંચ રૂપિયા ભેગા કરો, એ આ ચાર મહિનામાં દવાખાનામાં વહી જાય.
એ આમાં દવામાં જાય.
દવાખાના ભેગા થઈ જાય બધા.
એમ
હા,
હવ
વાહે વધે કઈ?
કાંઈ ન વધે.
ગમે એટલે કાંઈ વધે નહીં આમાં. શું વાસી વધે ને છૂટા ખાઈને એના જેવું.
અને અમારા ભાઈઓની કરિયાણાની દુકાન છે ને, માથે કરીને ખાવું પડે. કાંઈ ભૂખ્યું તો હુવાય નહીં.
એમ, હા, સાચું.
અમે ઉધાર લઈને ખાઈ, કેમ કે દવા થઈ જાય શું કરી?
હમ સાચું.
પોરે મેં ઘરના રૂપિયા ભરી અને નગરપાલિકામાં ત્રણ ફેરે ગયું, ગયું કે ન ગયું?
હા
વીસ જવાના, વીસ આવવાના. રોડ ખરાબ છે, રિક્ષાવાળો આવે નહીં નગરપાલિકામાં.
હા
પચાસ સાઠ
હા
રિક્ષા વાળા નથી આવતા, પાણીના હિસાબે
નથી આવતા. અત્યારે હું ડીપોમાં ગઈ ને તો રિક્ષાવાળો કે સો રૂપિયા. હું આમ ફરી ફરીને ત્રીસ રૂપિયા દઈને અહીંયા ઉતરી.
હા,
રિક્ષાવાળા રોહિદાસપરામાં સો રૂપિયા, સો રૂપિયા. આમ ગરીબ માણસ સો રૂપિયા ક્યાં દઈ?
આમાં કોઈનો આપણે વાકઈ ન કાઢી શકી, કારણ કે ગટર જ એવી છે,
અને કોઈ અમે અંદરો અંદર બાજી છે.
હે
પાણી કોઈનો વાકઈ ન કાઢી શકી કે આપણે ઓલાને કઈ, ઓલાને કઈ, કોઈને કઈ, પણ ગટર જ મેઇન ઉપરથી જ ખાલી નથી થતી, તો એમાં બિચારા ઈ લોકો શું કરે?
પછી અમે સંડાસના, હા, અને પાઇપે ને નકળાય.
ઈ લોકો તેની રીતે કરે જ છે.
આ સંડાસના ભોખરા દીધા છે ને, એટલે અમે ધોરા દિવસે પોર અમને આવડી આવડી જીવાતું આયા.
હા, જીવાત હતી.
એમ
હા,
પૂછી જો, જીવાતું.
હા, જીવાતું ઈયળું હતી આવડી, અમે એમાં હાલતા હતા.
મેં માથે ડોલ ભરી અને વૈંઢામાં નાખી આવી.
આવડી આવડી ઈયળ ઓછો ફેદ હતી.
અને હું એક મહિનો મારી નણંદ આમ રહેતી હતી ને, હું ને મારો છોકરો અહીંયા હુવા ગયા રાતના.
હા, ઈ તો અમે કે ઈ તો અમે કે ઈયળું
સાચું બોલો.
હે
હતી, એમાં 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 આ પાણીમાં અમે હાલીને આવતા ને જાતા આર્યા.
હા, ઈયળ હતી. જો આ છોકરો ત્યારે નાનો હતો, બધાને કોલેરા હતા.
હમ
મારો મારો છોકરો જના નામ દાખલ. હા, આવે
એટલે ટૂંકમાં ખરા અર્થની અંદર આ બધી બહેનોને, આ વિસ્તારોને ખૂબ મોટી સમસ્યાઓ છે.
જીવત થઈ ગઈ.
એમની સમસ્યાઓની ગાથા જેટલી ગાઈએ, જેટલી બતાવીએ એટલી ઓછી છે. આનો નિવેડો, આનું સમાધાન એક જ છે કે આ વિસ્તારની રેગ્યુલર દિવસોની અંદર વરસાદ પડી ગયા પછી રૂબરૂ મુલાકાત.
હા.
અને મુલાકાત બાદ પણ આ વિસ્તારોની સમસ્યાઓનું સમાધાન એના માટે જે કંઈ પણ વ્યવસ્થા કરવામાં આવે તો આ બાજુના વિસ્તારના લોકોને થોડીક રાહત થાય. ગટરોને લઈને જે આ સમસ્યા ઉદ્ભવી છે એનો નિકાલની વ્યવસ્થા નથી, ઉભરાઈને જે બધો પાઇપમાંથી બધું પાછું આવે છે, આ બધી ઘણી બધી તકલીફો વચ્ચે આ લોકો પોતાનું જીવન ગાળી રહ્યા છે. મહેનત મજૂરી કરીને થોડા ઘણા પૈસા જે ભેગા કર્યા હોય એ હવે આ ચાર મહિનામાં ચોમાસામાં હોસ્પિટલના ખર્ચમાં જાય.
ભાડે તો કોઈ દે નહીં, ચાર ચાર હજાર ભાડું છે, ક્યાંથી?
એટલે આ બધી વસ્તુઓની જાજી સમસ્યાઓ વચ્ચે આપણે આજ ખાસ રોહિદાસપરાની મુલાકાત લીધી હતી. Thank you so much અમારી સાથે જોડાવા માટે.